બોલીએ રામાપીર મહારાજની જય, બોલીએ નકળંગ રાયની જય, બોલીએ સનાતન ધર્મની જય. આપણે આજે આ જે રામાપીર સમાધિ લેતા વખતે 24 ફરમાનનો આદેશ આપેલો, એમાં 4 ફરમાનનું વર્ણન કર્યું છે. હવે બાકીના ફરમાનનું વર્ણન કરવાનો છે. પેલા 4 ફરમાનમાં ભાગ 1 અને આજે આ વર્ણન કર્યું એ ભાગ 2. અને ભક્તો સંતો અનાદિના આ મહેમાને વર્ણન કર્યા આવે છે, એ જ આપણે મહેમા વર્ણવાનો છે. જે રામદેવપીર મહારાજે સમાધિ લેતા વખત ગજગંગાને જે આદેશ કર્યો એ આદેશનો જેને જેને પાલન કર્યું છે એમને કોટી કોટી વંદન. અજુક બાપા જે અળવી રાહે ચાલતા હો એ બાપાએ જે કીધું એ રાહે ચાલવાનો આપણા ફરજ આવે છે, જો સંતનું લક્ષ્ય લીધેલું હોય તો. અને જે છૂટા સવાયા હોય તો ભલે ફરે, પણ તમે જે થીતા પદમાં આવ્યા હો તો આ વ્યવહારને સમજી અને આ વિવેકને સમજી અને જે રામાપીર મહારાજ સત્ય બોલ્યા છે, સત્યની રાહે આપણે ચાલવાનું છે. હવે પાંચમા ફરમાનની વાત કરું બાપ. પાંચમા ફરમાનમાં રામાપીર મહારાજે મનથી ઉજળા તનથી મેલા કરે ભગવો વેશ, તે જન તમે જાણો નુગરા તેને મુખડે નૂર નહીં લવ લનેશ. કારણ કે તનથી ઉજળા એટલે ઉજળા બહુ દેખાય, મનથી મેલા, મનના ઘણા મેલા હોય, એને તમે જાણો નુગરા, નક્કી એને નુગરા જાણો બાપા. વ્યક્તિ સ્વચ્છ દેખાય છે અને ભગવા કપડાં ધારણ કરે છે, પરંતુ જો તેનું મન દુર્દૃષ્ટિ અથવા ભ્રષ્ટ હોય અને તેની ઓંખ અને ચહેરા પર કોઈ પણ ચમક ના હોય તો તેને નુગરા સદગુરુના માર્ગદર્શન વગરની વ્યક્તિ જાણો. કારણ કે નુગરા કોને કહેવાય? જે વર્તીના હેણા હોય એને નુગરા કહેવાય. જેની વર્તી થીતા પદમાં ન હોય, જેની વર્તી ભટકતી હોય, કી કોઈને હેડી કોઈ, એને નુગરા કહેવામાં આવ્યા છે. રોમાપીરે આ રીતે પ્રમાણ આપ્યું છે કે તનથી ઉજળા મનથી મેલા ભગવો ધરે વેશ, તે જનને જાણો નુગરા જેને મુખડે નૂર નહીં લવલેશ. એના મુખડે નૂર એટલે પરમાત્માનું નામ કદી હોય નહીં, એને નુગરો જ કીધો છે મહાપુરુષે. એટલે જેને જેને આ ધારણ કર્યું એમને ખૂબ ધન્યવાદ. હવે આપણે છઠ્ઠું ફરમાન રામાપીર મહારાજે કર્યું, સેવા માધ્યમ છે મોટું, જેમાં તે છે સનાતન ધર્મ નિજાર, જતી સતીનો ધર્મ જાણો, તજી મોહ માયાની જંજાળ. સતીનો ધર્મ જાણો, તજી મોહ માયાની જંજાળ. માનવતાની સેવા એ જ ભગવાનની સેવા છે અને તમારી ફરજ બને છે. સનાતન ધર્મનું શિક્ષણ છે. ભૌતિક જગતની વાસના અને આશિકતાનો ભાગ બાદ કરો અને સનાતન ધર્મના સિદ્ધાંતને અનુસરો. જે સનાતન ધર્મ છે એ ધર્મની તમે ધારે ચાલો બાપ. સનાતન એટલે શું કહેવાય બાપ? કૃષ્ણ પરમાત્માએ કીધું છે કે અર્જુન, શસ્ત્ર મને શેચી ન શકે, અગ્નિ મને બાળી ન શકે, પવન મને સૂકવી ન શકે, જળ મને ભીજવી ન શકે, એવો અજર અવિનાશી સનાતન હું. એ જે સનાતન જે સત્ય રહ્યું સનાતન છે, એ સનાતનના ધર્મનું પાલન કરવું. પાલન એટલે તમારું કર્તવ્ય બાપ. તમારી સંસ્કૃતિના આધારે આપણી ભારતની સંસ્કૃતિ મહાન છે અને ભારતની સંસ્કૃતિ એ જ સત્ય છે અને સત્ય એ જ સંસ્કૃતિ છે બાપ. સત્ય એ જ સનાતન છે. આ સનાતનના નિયમોનું પાલન કરી અને રામદેવપીર મહારાજે આપણને ખૂબ ખૂબ ટકોર કરી છે બાપ. હવે આપણે સાતમી ભૂમિકાએ જવાનું છે. વચન વિવેકે હોય નર નારી, નેકી ટેકી વળી વ્રતધારી, એ સૌ છે સેવક મહારાજે હોય સાચાને સદાચારી. વચન વિવેકી જે હોય નર નારી, નેકી ટેકી વળી વ્રતધારી, એ તો છે સેવક મહારાજે હોય સામાન્ય સદાચારી. વચન વિવેકી જે નર નારી છે એનો મહિમા બહુ રામાપીરે વર્ણ્યો છે બાપ. બીજા મહાપુરુષે કે કર્યું છે, વચને વર્યા વિશ્વથી નાર્યા પૂજા થને દેવો, રામ કૃષ્ણ ઝળકે જગતમાં પુરાણે દાખલો લેવો. ગંગા સતી પણ કીધું છે, કે વચન વિવેકી વારે વારે નમ્યું પાન જેને બ્રહ્માદિક લાગે પાય. વચનનો મહેમા બહુ વર્ણન કર્યો છે બાપ. રોમાપીરે પણ ભાર મૂકી અને ગત ગંગાના આ લક્ષ્ય આપ્યું છે કે વચન વિવેકી જે હોય નર નારી નેકી નેકી વળી વતધારી, તેઓ સૌ છે સેવક મારા જે હોય સામાન્ય સદાચારી. જે સામાન્ય સદાચારી, સદાચાર એનો નિષ્ઠા, અધીનતા અને સંપૂર્ણ ભાવ હોય એને બાપ સદાચારી કહેવામાં આવે છે. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ બાપ. કારણ કે મારા અનુયાયીઓ સેવા એ જ છે, મન છે દયાળુ છે, સિદ્ધાંત પ્રમાણિક છે અને ઉચ્ચ અખંડિતતાનું દૈનિક જીવન જીવે છે. આવા મહાપુરુષોને આપણે ખૂબ ખૂબ વંદન કરીએ છીએ બાપ. રોમાપીર મહારાજે હરજી ભાટીને કીધું કે ભક્તિ કરો તો હરજી અગમ ભેદ જાણો અને હું કહે તે વચનમાં હાલો. ધર્મ જૂનો છે નિજાર પંથ આદિ, એ મોટા મુનિવર થઈને તમે માણો. આ મોટા મુનિવર થઈને તમે માણો, આ સિદ્ધાંતને સમજીને તમે ઓને નિજા ધર્મને આણો. ખૂબ ખૂબ ધન્યવાદ. રામાપીર મહારાજે ખૂબ ખૂબ આપણને લક્ષ્ય આપ્યું છે. હવે આપણે આઠમા ઉપર જઈએ બાપ. માતા પિતા ગુરુ સેવા કરવી, કરવો, અતિથિ સત્કાર, સવ ધર્મને પહેલાં આચાર કરવો પછી આદરવો આચાર. કે માતા પિતાને ગુરુ અને સેવા કરવી, અતિથિનો કરવો સત્કાર. કારણ કે આપણા શાસ્ત્રોમાં વેદ પુરાણ કીધું છે, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, અતિથિ દેવો ભવ અને ગુરુદેવો ભવ. આ અમની સેવા કરવું બાપ. એ પ્રગટ પરમાત્મા છે, પ્રગટ છે. આ પ્રગટની વાત રોમાપીરે કરી છે. જે કરી સમાધિ લીધા પહેલાં પ્રગટની વાત કરી હતી બાપ. અને પ્રગટની બલિહારી છે માતા પિતા ગુરુની સેવા કરવી અને અતિથિ સત્કાર. એટલે અતિથિ કોઈ તિથિ વગરનો આવે એને અતિથિ કીધો. સધર્મને પહેલાં આચરવો, કરવો નહીં આદરવો આચાર. એમ કે કોઈના પર રાગ દેશ કરવો નહીં, સર્વમાં સમભાવ રાખવો, એ જ માતા પિતાની સેવા. માતા તીરથ પિતા તીરથ ઓર તીરથ જેટ બંધવા વચને વચને ગુરુ તીરથ ઓર તીરથ અભ્યાગતા. એટલે રામાપીર મહારાજે માતા પિતા ગુરુની સેવા કરવી અને અતિથિ સત્કાર, સર્વ ધર્મનો પહેલાં વિચાર કરવો, પછી આદરવો આચાર, પછી બીજું બધું તમે આદરો. આ ચાર ભૂમિકાને જાળવી રાખો અને પછી બીજું બધું તમે આદરો તો ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણે આમ તો ચાર રામાપીરના આદેશ પૂરા થયા છે બાપ. એટલે હવે નવમો આવે છે પ્રથમ પરોપજીએ વહેલા ઉઠી પવિત્ર થઈ લેવું ધણીનું નામ. એકના થઈ અનેકને આરોગવા પછી કરવા કામ તમામ. પ્રથમ વહેલા પરોઢિયે ઉઠી જવું અને પવિત્ર થઈ લેવું ધણીનું નામ. એકમના થઈ અલખને આરાધવા પછી કરવા કામ તમામ. પછી બધા કામ તમારે કરો, પહેલાં ઉઠો, તમારી જાતને સાફ કરો, પછી ધણીનું નામ લ્યો. દૈનિક કાર્યોના હાથ ધરવા પહેલાં સંપૂર્ણ એકાગ્રતા સાથે ભગવાનને પ્રાર્થના કરવી. ભગવાનને ભજવા એ પરિબ્રહ્મ નારાયણ અને નારાયણને ભજી અને આ જીવનનો લાવો લેવો એવો રામાપીર મહારાજે આ જે મહિમા છે, જે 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 એ જે ફરમાન કર્યા છે એ આ નવમું આપણે સમજાયું. હવે દસમા ઉપર જઈએ બાપ. એક આસને જમવા જપ અનંતકરણ અંધકરણ રાખવું નિષ્કામ. એક આસને જપવા જાપ અંધકરણ રાખવું નિષ્કામ. સદૈ ઇન્દ્રિયોને જ્યારે દમન કરશો ત્યારે ઓળખાશે આધ્યમ રામ. તમે તમારી ઇન્દ્રિયોનો કાયમના એક આસને બેસવી અને ભટકતા મનને સ્થિર કરી અને પરમાત્મામાં લીન બનાવો અને દસે ઇન્દ્રિયોને દમન કરી અને એકતા પદમાં બેસીને પરમાત્માની આરાધના કરો. પહેલાં પરમાત્માનું નામ લેવું, એક આસને બેસવું અને પછી એક આસન દાયક વતી પર બેસો. સવત હૃદયથી પ્રભુના નામને જાપ કરો. તમે તમારા આત્માને જ્યારે જ ઓળખી શકશો જ્યારે તમે તમારા શરીરની 10 ઇન્દ્રિયોને, 5 જ્ઞાન ઇન્દ્રિયો અને તમારા શરીરના 5 કર્મ ઇન્દ્રિયોનો પર નિયંત્રણ રાખો ત્યારે તમારી 5 કર્મ ઇન્દ્રિય, 5 આ 10 ઇન્દ્રિયો ઉપર તમે નિયંત્રણ રાખશો ત્યારે જે પરમાત્માના જે રામદેવપીર મહારાજે ફરમાન આપ્યા છે એ ફરમાન ઉપર તમારું નિજ ધ્યાન જાય. આ પરમાત્માના નામને અને રામાપીર મહારાજના જે ફરમાન જે આપ્યા છે એ જ એના આદેશ ઉપર રહી અને આપણું મન એકતા પદમાં લાવી, સ્થિરતા પદમાં લાવી અને સર્વ સંતના ચરણમાં, મારી ગંધગત ગંગાના ચરણમાં મારી વાણીને વિરામ આપો. 11માં મારી વાણીને વિરામ આપું છું. ભાગ 3માં આગળના ફરમાનને વર્ણન કરવામાં આવશે. હવે આ.